નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે પરિક્રમા કરવા જઈ રહ્યા છીએ અને હાલ સાડા પાંચ વાગી રહ્યા છે અને અહીંયા માણસોની ટ્રાફિક આપ જોઈ શકો છો. પરિક્રમા કરવા માણસોની ભીડ લાગી રહી છે અહીંયા. તો અહીંયા કને આવી ગયો છે પ્રવેશ દ્વાર અને આપણી પહેલી અહીંયા પરિક્રમા છે. તો મિત્રો, આપણે ગેટની અંદર પહોંચી આવ્યા છીએ અને અહીંયાથી શરૂઆત થઈ રહી છે. પહેલી પરિક્રમા છે. તો શું શું પરિક્રમામાં આવશે જોવા જેવું ને કેવી રીતના ક્યારે પહોંચશું, તમામ માહિતી માટે બન્યા રહેજો. તો અહીંયા કને દીવા પ્રગટાવી અને પરિક્રમાની શરૂઆત કરી રહ્યા છે શ્રદ્ધાળુઓ. તો મિત્રો, હું પહોંચી આવ્યો છું જૂનાગઢ લીલી પરિક્રમા કરવા. હું એકલો જ આવ્યો છું અને આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે પ્રથમ તો તેનું લોકેશન અને તેની રૂટ છે તેના બારામાં આપણે સંપૂર્ણ જાણકારી આપશું. બાકી આગળ આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી જાણકારી આપતા રહેશું. તો મિત્રો, આ છે જૂનાગઢનો પવિત્ર એવો ગિરનાર પર્વત, જેની આપણે પરિક્રમા કરવી છે. તો આની ચારે તરફ આપણે ફરવું પડશે. તો એના રૂટ વિશે આપણે જાણીએ. તો આ છે તેનો રૂટ. તો મિત્રો, આ રૂટ છે તે bhavnath તળેટીથી શરૂ થાય છે અને ત્યાં જ પૂરો થાય છે. તો કુલ અંતર આનો આપણે જોઈએ તો છત્રીસ કિલોમીટરનો એરિયા છે જે આપણે પાર કરવો છે પરિક્રમાનો. અને અંદર વચ્ચે શું શું આવે છે તેની વાત કરીએ આપણે. તો મિત્રો, આ છત્રીસ કિલોમીટર પરિક્રમાના અંદર આપણે ત્રણ પડાવ જોવા મળશે, જેમાં આપણે રોકાણ કરી શકીએ છીએ અને ચાર ઘોડીઓ આવેલ છે, તેને વિશે આપણે માહિતી આપશું. તો મિત્રો, bhavnath થી આપણે પ્રવેશ કરીશું અને પહેલી જ ઘોડી આપણે જોવા મળશે, જેનું નામ છે ઈંટવા ઘોડી, ઇન્દ્રેશ્વર તરીકે ઓળખાય છે. તો મિત્રો, પ્રથમ ઘોડી આપણે પૂરી કરતા આગળ વધશું એટલે બીજી ઘોડી આવશે, જેનું નામ છે માળવેલા ઘોડી. તે આવેલ છે જાંબુડી પાસે અને અહીંયા પ્રથમ પડાવ પણ છે, જ્યાં તમે રાત્રિ રોકાણ પણ કરી શકો છો. તો મિત્રો, ત્યારબાદ આવે છે ત્રીજી ઘોડી, જેનું નામ છે સરકડીયા ઘોડી. તો સરકડીયા હનુમાન અહીંયા છે ને ત્યાં બીજો પડાવ પણ છે. તો ત્યાં બીજા પડાવે તમે બીજી રાત્રિ રોકાણ કદાચ કરવી હોય તો કરી શકો છો. અને તેનાથી આગળ આવશે આપણે ચોથી ઘોડી, જેનું નામ છે નળપાણી ઘોડી. અહીંયા પાટવડ છે અને આ છે ચોથી ઘોડી.
અને અહીં છે ત્રીજો પડાવ, તો અહીંયા ત્રીજી રાત્રિ તમને રોકાણ કરવું હોય તો અહીંયા કરી શકો છો. તો અહીંયા બોરદેવીનું મંદિર પણ આવેલું છે.
તો લગભગ મેન દ્વારના આપણે કિલોમીટર અંદર આવ્યા છીએ ત્યારે બીજો અહીંયા પ્રવેશ દ્વાર આવે છે. અહીંયા ઘણા માણસો ને ભીડ જોવા મળી રહી છે.
તો મિત્રો, આ છત્રીસ કિલોમીટરની પરિક્રમા આપણે કેવી રીતે સરળતાથી પાર કરી શકીએ તેના વિશે આપણે જાણકારી આપીશું. તો પહેલાં તો આપણે કપડાં એવા નાઇટ ડ્રેસ જ પહેરવા જોઈએ, સાદા, જેનાથી આપણે ચાલવામાં એકદમ સરળતા રહે. અને બીજો નંબર આપણે પાણીની બોટલ એક રાખવાની છે, તે પણ સારી, પ્લાસ્ટિકની નહીં ચાલે અહીંયા કને. અને બીજા આપણે અંદર રોકાવું હોય તો આપણે કપડાની જોડી પણ એક બે ભેરી લેવી જોઈએ. અને જેમ બને તેમ તમને દિવસના જ સફર કરજો, રાતના સફર ઓછો કરજો.
તો મિત્રો, છત્રીસ કિલોમીટરનો આપણો પરિક્રમાનો અંતર છે. તો છત્રીસ કિલોમીટર કેવી રીતે કપાય છે, અંદર વચ્ચે શું શું આવે છે અને તમામ માહિતી આપણે આપીશું. અને સવારના જ ભાગમાં
સાડા પાંચ વાગ્યા છે અને આપ જોઈ શકો છો કે અહીંયા અંધારું છે, પરંતુ આપણે અહીંયા શરૂઆત કરીશું ત્યારે રસ્તામાં લગભગ થોડેક સુધી આ લાઇટો અને અહીંયા સ્ટોલો દુકાનો છે, જેના કારણે આપણે ચાલવામાં સરળતા રહેશે. પરંતુ આગળ ઘણું અંધારું હશે, પણ આપણે ત્યાં લગભગ પહોંચશું ત્યાં સુધી લગભગ કલાક દોઢ કલાકમાં આગળ થોડું થોડું અજવાળું પણ થઈ શકે છે. અને શિયાળાની શરૂઆત હોવાથી આપ જોઈ શકો છો કે અહીંયા અમુક જે માણસો છે તે પોતે ધૂણી ધોખાડીને તપી શેકણી કરી રહ્યા છે, કારણ કે સવારના અને સાંજના ભાગમાં ઠંડી વધારે છે અહીંયા કને.
તો મિત્રો, પરિક્રમાની પહેલી ચાળી ચાળા એકદમ આવી ગયો છે, જોઈ શકો છો આપ. અને સવારના અને સાંજના ઠંડી વધારે છે.
તો મિત્રો, આપણે પ્રથમ ઘોડી ચડી રહ્યા છીએ, જેનું નામ છે ઈંટવા ઘોડી અને ઇન્દ્રેશ્વર તરીકે ઓળખાય છે. તો પ્રથમ ઘોડીમાં જ આપ જોઈ શકો છો કે અહીંયા માણસો આરામ કરી રહ્યા છે. પહેલી ઘોડીમાં જ થાક લાગવા લાગ્યો છે, કારણ કે ઘોડી ઊંચી હોય છે, બહુ ચાળાવાળી ડુંગર વિસ્તાર છે. તો
જય ગિરનારી,
અહીંયાથી આપ ઉપર ઉપરથી નીચે જોઈ શકો છો કેવું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. અને પબ્લિક પણ લાખોમાં છે માણસો, જ્યાં પગ રાખવાની પણ જગ્યા નથી. લાખો માણસોનો એવો કાફલો અહીંયા જોવા મળી રહ્યો છે રસ્તા ઉપર.
જય ગિરનારી.
તો મિત્રો, આપણે પ્રથમ ઘોડી લગભગ ચડવા જ આવ્યા છીએ.
જય ગિરનારી.
હવે થોડીક જ અંતર રહ્યું છે અને આ પાછળનું આપ દ્રશ્ય જોઈ શકો છો કે ક્યાં સુધી આમ ઢલાન જોઈ શકો છો. આ બાજુ ચાળી ચડવાની છે અને અહીંયા લાઇટો પણ છે, એ સારું છે. આગળ લાઇટો નહીં હોય, પરંતુ માણસો આપ જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં માણસો છે. હેઠ આપણે પ્રવેશ દ્વારથી કરીને હજી આવ્યા આપણે માણસો એવા ને એવા છે, પણ આગળ કેવા છે તે પણ જોઈશું. લાખોની સંખ્યામાં માણસો બહુ છે. તો મિત્રો, આપણે પ્રથમ ઘોડી ચડી આવ્યા છીએ અને ઉપર અહીંયા ચા પાણી મળી રહ્યા છે, કેમ્પ છે ત્યાં ચા પાણી પીધા અને હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ. હવે સમજી લો કે ઢાળ જ છે એટલે નીચે જ આપણે જવાનું છે, એટલે શરીરમાં તાકાત લગાવવી નહીં પડે, આપણે ચાલવામાં સરળતા રહેશે. પણ ઢલાનમાં પણ બહુ સંભાળવાનું છે મિત્રો, કારણ કે ઢલાનમાં આપણે જરા પણ પગ જો સ્લીપ થઈ ગયો તો આપ અહીંયા પડી શકો છો નીચે, અને આપણે પડશું તો બીજા કોને પણ ભેરા લેતા જશું, એટલે સાવચેતીથી ચાલવાનું છે. અને અહીંયા અંધારું બહુ વધારે છે, આ બાજુ લાઇટો પણ નથી. અને મિત્રો, હવે થોડું થોડું અજવાળું થઈ રહ્યું છે, જે સૂરજ લગભગ ઉગવા લાગ્યો છે. અને જંગલમાં આપણે મોટા મોટા ઝાડ જોવા મળી રહ્યા છે. અહીંયા કને ચારે તરફ જંગલને વચ્ચેથી રસ્તો છે.
તો મિત્રો, આપણે પહેલી ઘોડી ચડી આવ્યા હતા અને પહેલી ઘોડી ચડ્યા ત્યારે અંધારું હતું, હવે થોડું થોડું અજવાળું થઈ રહ્યું છે અને માણસોની ભીડ આપ જોઈ શકો છો. અહીંયા કને નારિયેલ પાણી પણ દરેક જગ્યાએ મળી રહ્યું છે, લીંબુ રસ, નારિયેળ પાણી. અને ટ્રાફિક આપ જોઈ શકો છો અહીંયા કને એકદમ ચકાચક પરિક્રમાના માર્ગમાં માણસો આપ એકદમ ટચ થઈને માણસો ચાલે છે એકબીજાથી, બહુ ગાર્દી છે.
તો મિત્રો, અહીંયા જંગલમાં પણ બકાલું વેચાય છે, તો તમે જોઈને નવીનતા થશે, પરંતુ આ હકીકત છે, કારણ કે અહીંયા જે માણસો જે રાત્રિ રોકાણ કરે છે તે અહીંયાથી બકાલું લે છે.
તો મિત્રો, આપણે એક ઘોડી ચડી આવ્યા છીએ ને અને એક ઘોડી ચડ્યા બાદ હવે રૂગો ઢાર જ છે, આમ એકદમ ઢલાન છે. ક્યારથી આપણે ઉતરી રહ્યા છીએ, પરંતુ હજી સુધી સમતલ જમીન આવી નથી, એકદમ ઢલાન જ છે. તો બહુ હાલવાનું બહુ રસ્તો કઠિન છે.